નડિયાદમાં સાતમી વખત ફેન પાર્કનું ભવ્ય આયોજન. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન અને મુંબઈ બીસીસીઆઈના સહયોગથી નડિયાદ રાધે ફાર્મ ખાતે આઈપીએલ મેચ નિહાળવા ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું. લગભગ આઠ હજારથી દસ હજાર લોકો રાધે ફાર્મના મેદાનમાં આઈપીએલની મેચો નિહાળી શકશે. બત્રીસ ગુણ્યા આઠની સ્ક્રીન અને ડીજે સિસ્ટમ સાથે બે દિવસમાં ચાર મેચ બતાવવામાં આવશે. બપોરની મેચ જોવા આવતા દર્શકો માટે વિશાળ છત્રી મેદાનમાં મૂકવામાં આવશે, જેથી ગરમીથી રાહત મળી શકે. નગરજનો પોતાના પરિવાર સાથે મેચ જોવા આવે તેવી તમામ પ્રકારની સુવિધા ફેન પાર્કમાં ઉપલબ્ધ કરાવવામાં આવી. ફેન પાર્કમાં એન્ટ્રી નિઃશુલ્ક રાખવામાં આવી છે. સાથે ક્વિઝ કોમ્પિટિશન મેચ દરમિયાન કરવામાં આવશે. વિજેતા દર્શકની ટીમને ટી શર્ટ અને અલગ અલગ પ્રકારનું પ્રોત્સાહન આપવામાં આવશે. નાના બાળકો માટે પ્લે પાર્કની વ્યવસ્થા, ફૂડ ઝોન સુવિધા ફેન પાર્કમાં જોવા મળશે. Bureau report, Ashish Mehta.
નડિયાદમાં સતત સાતમી વખત આઈપીએલ ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. શનિ રવિ બાર ને તેર તારીખે આયોજન થવાનું છે. રોજ બે મેચ, એટલે બે મેચ શનિવાર અને બે મેચ રવિવાર, એટલે ચાર મેચોનું આયોજન થવાનું છે. ચાર મેચો થવાની છે એટલે આઠ ટીમો, એટલે લગભગ આઈપીએલની દસમાંથી આઠ ટીમો રમવાની છે અને એનું લાઈવ પ્રસારણ થવાનું છે.
કયા સ્થળે ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે?
ફેન
કેટલી ક્ષમતા દર્શકો?
ફેન પાર્કનું આયોજન રાધે ફાર્મ, પેટલાદ રોડ, સ્વામિનારાયણ મંદિર સામે કરવામાં આવ્યું છે અને લગભગ એક સાથે સાતથી આઠ હજાર લોકો તેને માણી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સારી વ્યવસ્થા, દરેક સિક્યોરિટી ત્યાં રાખવામાં આવી છે. પોલીસની હોય, ડૉક્ટરની હોય, સીસીટીવી કેમેરા મૂકવામાં આવે છે, ફાયર બ્રિગેડને ત્યાં આગળ રાખવામાં આવ્યું છે. એટલે દરેક જાતની સુરક્ષાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળો હોવાથી લોકોને નિઃશુલ્ક પાણી મળે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને વ્યાજબી ભાવે અંદર તેઓને નાસ્તા, ખાવા પીવાનું ને મળે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી.
ફેન પાર્કનું કેટલા સમયથી આયોજન ચાલી રહ્યું છે?
આ સાતમી વખત ફેન પાર્ક થઈ રહ્યો છે. બે વખત કોવિડ વખતે ફેન પાર્ક નતા થયા, એટલે એ વખતે આપણે નહોતું થયું. એટલે લગભગ આપણે દર વખતે ફેન પાર્ક નડિયાદમાં થયો છે અને એ એટલા માટે થયો છે કે નડિયાદની પ્રજાએ ફેન પાર્કને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે અને એના જે ફીડબેક થયા છે એને લીધે ઘણી વખત એવું, આ વખતે જ એવું થયું કે આપણે કોલેજના ગ્રાઉન્ડ ઉપર કરીએ છીએ. ગ્રાઉન્ડ ઉપર કેમ્પ ચાલતો હોવાથી મેં ના પાડી કે અમારું ગ્રાઉન્ડ નથી, તો મને એટલો ફોર્સ કરવામાં આવ્યો કે નડિયાદ તો કરવાનો જ છે, કોઈ બીજા ગ્રાઉન્ડની વ્યવસ્થા કરો, પણ ફેન પાર્ક નડિયાદમાં થવાનો જ છે. તો એક આપણા ખેડા જિલ્લાના લોકો માટે પણ આ એક ગર્વની બાબત છે કે આટલો આપણે સાથ સહકાર આપ્યો છે એટલે નડિયાદને ફેન પાર્ક મળે છે.
નાના બાળકો માટે અંદર ગેમ્સની વ્યવસ્થા છે, ટેટૂઝની વ્યવસ્થા છે, ખૂબ જ એ લોકો રમી શકે એવી વ્યવસ્થા છે. એ લોકોને પ્લેકાર્ડ આપવામાં આવે છે, જે એ લઈ અને એમની જે ટીમને બેકઅપ કરતા હોય એના માટે ચીયરિંગ કરતા હોય છે, તો તેમના માટે પણ ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવે.
नमस्कार, अ, मेरा नाम अमित सिद्धेश्वर है और मैं बी सी सी आई मुंबई से हूँ। I P L fan park का आयोजन अ, नडियाद शहर में सातवीं बार हो रहा है और अ, पूरे देश में ये पचास शहरों में होगा और नडियाद में सातवीं बार होने का कारण यही है कि नडियाद की जो क्रिकेट प्रेमी जनता है उनका और खेड़ा डिस्ट्रिक्ट के जो अथॉरिटीज़ है उनका जो सपोर्ट मिला है, उसी वजह से अ, नडियाद में फिर से इस I P L fan park का आयोजन होगा। अ, इस I P L fan park की सबसे बड़ी उपलब्धता यही है कि अगर आपको किसी स्टेडियम में मैच देखने जाना है तो आपको बाकायदा टिकट खरीदना पड़ता है और टिकट खरीद के आप मैच देखने जाते हैं। अ, नडियाद के जो क्रिकेट प्रेमी जनता है उनके लिए इस I P L fan park का आयोजन बिल्कुल निःशुल्क किया जाएगा। इसमें किसी तरह की कोई टिकट नहीं रहेगी और साथ ही साथ एक पूरे स्टेडियम जैसा एक माहौल, एक एक्सपीरियंस क्या होता है वो अ, नडियाद के जो लोग हैं उनको देखने का एक मौका मिलेगा।
कितने दर्शक देख सकते हैं?
इस I P L fan park में आठ से दस हजार लोगों की आने की हम लोग ने एक कैपेसिटी का एक वेन्यू क्रिएट किया है, जिसमें फ्लोटिंग क्राउड आएगा और अ, लोग आके इस I P L fan park में बैठ के मैच का मजा ले सकते हैं।